નમસ્કાર મિત્રો, રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણા ગામોમાં નુકસાની થઈ હોય અને ઘણા શહેરોમાં પણ નુકસાની થઈ હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ધોરાજી તાલુકાના ચિચોડ ગામમાં ભારે વરસાદ પડવાના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેમાં એક મકાન તણાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે ચિચોડમાં જોવા મળી રહી છે. હમણાં જ મિત્રો તમને આખો વીડિયો બતાવશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. હાલ રાજ્યના અનેક જિલ્લાઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો સંપર્ક વિહોણા થયા છે. તો ઘણી જગ્યાએ ભારે વરસાદ પડવાના કારણે ઘણી નુકસાની પણ થઈ છે. ત્યારે મિત્રો, ધોરાજીના ચિચોડમાં પડેલા વરસાદનો વીડિયો બતાવું તે પહેલા આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.